બસ્તી ચલો અભિયાન અંતર્ગત ભુજ શહેરના વોર્ડ નંબર ત્રણના દાદુપીર શક્તિ કેન્દ્રમાં આજે લાભાર્થીને મળીને યોજનાઓ અને તેનાથી થતા લાભ વિશે વાર્તાલાપ.
સ્વચ્છતા અભિયાન આગેવાન, જૂના જનસંઘી પરિવારનું સન્માન, ખાટલા બેઠક, લાભાર્થી પ્રતિભાવ અને બૂથ સમિતિ બેઠક અને વિસ્તારમાં આવેલા ચર્ચની મુલાકાત કરી પૂજારી સાથે તેમજ મંદિરના અગ્રણી કાર્યકર્તા સાથે વાર્તાલાપ કર્યા. ભાજપના શાસનમાં થતા પ્રજાલક્ષી કાર્યો તેમજ રાષ્ટ્રહિતના થતા કાર્યો અંગે સ્થાનિકોએ સંતોષ વ્યક્ત કર્યો. શક્તિ કેન્દ્રના વિસ્તારક શ્રી નરેશભાઈ મહેશ્વરી તથા જિલ્લા ઇન્ચાર્જ જયંતભાઈ માધાપરિયા, નગરપાલિકાના ઉપાધ્યક્ષ ઘનશ્યામભાઈ સીઠક્કર, જિલ્લા લીગલ સેલ આગેવાન હેમસીભાઈ ચૌધરી, વિસ્તારના નગરસેવકો શ્રી કાસમભાઈ કુંભાર, કિરણભાઈ ગૌરી, સિદ્દીકભાઈ સમા, શક્તિ કેન્દ્ર પ્રમુખો વાલજીભાઈ મહેશ્વરી વગેરે સાથે મળી કાર્યને સફળ બનાવ્યું હતું. અહેવાલ મા ન્યૂઝ, કિરણ ગોરી, ભુજ.
ભારતીય જનતા પાર્ટી ખાલી ઇલેક્શનના સમયે જ લોકોની વચ્ચે જાય એવી પાર્ટી નથી, પરંતુ બારે મહિના ત્રીસ દિવસ કામ કરવાવાળી પાર્ટી છે. અને અત્યારે કોઈ પણ કામગીરી નથી તો પાર્ટી દરેક મતદાર સુધી, દરેક બૂથ સુધી પહોંચે એના માટેનો પ્રયાસ પાર્ટીનો ચાલુ જ રહે છે. અને અત્યારે રાષ્ટ્રીય લેવલથી ગામ ચલો અભિયાન અને બસ્તી ચલો અભિયાન હાથ ધરવામાં આવેલો છે દસ ચાર, અગિયાર ચાર અને બાર ચારના રોજ. હવે દસ ચારના રોજ મને બોર્ડ નંબર ત્રણમાં મૂકવામાં આવેલા અને બોર્ડ ત્રણ નંબર ત્રણની અંદર અમારા કાઉન્સિલરો કાસમભાઈ કાસમભાઈ અને કિરણભાઈ કોરી અને સિદ્દીકભાઈ શમા અને જે બૂથ બૂથના જે અમારા જે પ્રમુખ છે પણ એ બધા હાજર રહેલા. અને સૌથી પહેલાં અમો ત્યાં ભીડ ગેટ પાસે જ સફાઈ અભિયાન હાથ ધરેલો શેરીમાં. ત્યાર પછી જે લાભાર્થીઓ છે, લાભાર્થીઓ સાથે પણ શું શું લાભ સરકારની યોજનાઓના લીધેલા છે તેની અંદર ઘણા બધા લાભાર્થીઓ ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓ છે, આયુષ્માન કાર્ડના લાભાર્થીઓ જેઓ જેઓએ આયુષ્માન કાર્ડ કઢાવેલો છે અને લાભ લીધો છે, હોસ્પિટલમાં સારવાર લીધી છે, એનો લાભ મળ્યો છે. અને નિયમિતપણે નગરપાલિકાનો સફાઈ, રોડ, રસ્તા, પાણીની ખૂબ જ સારી કામગીરી છે. કાઉન્સિલરોના ખૂબ જ વખાણ પબ્લિકે કર્યા અમારી હાજરીમાં. અને આશરે અમોએ ચારેક કલાક જેટલો સમય બપોરના સમયે પસાર કરેલો. તો ભારતીય જનતા પાર્ટીના જે કાઉન્સિલરો છે તેની કામગીરીથી પ્રજા ખૂબ જ રાજી છે અને ખુશ છે. અને પહેલાં અગાઉ કામ થતા નહોતા વિસ્તારમાં, એ વિસ્તારની અંદર અત્યારે દરેક જાતનું કામ થાય છે અને પ્રજા ખૂબ જ ભારતીય જનતા પાર્ટીના કામથી.